ભાઈ, કોણે કીધું તમને કે દસ ફેલ હોય તો નોકરી ના મળે? ભાઈ, તમારા માટે જોરદાર ઓપોર્ચ્યુનિટી લઈને આવી ગયો છું. માત્ર ત્રણ મહિનાનો નવ હજાર નવસો નવ્વાણું રૂપિયાનો કોર્સ કરો અને જોરદાર ભાઈ હેન્ડસમ સેલેરી વાળી નોકરી મેળવો. યુએનપી કન્સલ્ટન્સી તમારા માટે જોરદાર ઓપોર્ચ્યુનિટી લઈને આવી ગઈ છે, જેમાં તમે ત્રણ મહિના, છ મહિના, એક વર્ષ અને બે વર્ષના ગવર્મેન્ટ અપ્રુવ ડિપ્લોમા કોર્સ કરીને સારામાં સારી જોબ મેળવી શકો છો. આના સિવાય તમે દસ અને બાર ધોરણ પાસ થયા પછી જર્મની અને કેનેડા જેવા કન્ટ્રીમાં લર્ન એન્ડ અર્ન વિઝા મેળવીને ભણવાની સાથે સાથે તમે પૈસા પણ કમાઈ શકો છો. એના સિવાય અહીંયા તમે નર્સિંગ, ફેશન ડિઝાઇનિંગ અને હોટલ મેનેજમેન્ટ જેવા કોર્સિસ પણ કરી શકો છો. અને હા, અહીંયા દરેક અલગ અલગ કોર્સિસ માટે અલગ અલગ ક્લાસરૂમ પણ છે. અને ખાસ જીએનએમ અને બીએસસી જેવા નર્સિંગ કોર્સિસના વિદ્યાર્થીઓ માટે જર્મનીમાં વર્ક પરમિટ મળે છે અને ત્યાં તમે બે થી ત્રણ લાખ રૂપિયા સુધીની સેલરી મેળવી શકો છો. સાથે સાથે અહીંયા ઓગણચાલીસ અલગ અલગ કન્ટ્રીના વિઝા કન્સલ્ટિંગ પણ કરી આપવામાં આવે છે અને આ એક માત્ર સિક્કિમ બોર્ડનું ઓથોરાઇઝ સેન્ટર છે. અને હા, તમે આ રીલ જઈને બતાવશો ને તો જ ત્રણ મહિનાનો કોર્સ નવ હજાર નવસો નવ્વાણુંમાં પડશે, નહીં તો મોંઘો પડશે. અપોઇન્ટમેન્ટ લેટર, વિઝા, ત્યાંની દરેક ઇન્ફોર્મેશન અને ડોક્યુમેન્ટ અહીંયાથી જ મળી જશે, એટલે ત્યાં ગયા પછી કોઈ જ ખોટા વાયદા નહીં. એના સિવાય automobile, I T, mechanical engineering, mechatronics, diploma in degree જેવા હોલ્ડર્સ માટે ડાયરેક્ટ વર્ક પરમિટ પણ અવેલેબલ છે. અને જીએનએમ અને બીએસસી ના વિદ્યાર્થીઓ માટે ખાસ ઇન્ટરવ્યુ ચાલુ છે. જેમને અહીંયા પંદર થી અઢાર હજાર સેલેરી મળતી હોય છે, એ જ કામ માટે ત્યાં બે થી ત્રણ લાખ રૂપિયા મળશે. એડ્રેસની વાત કરું તો વિન્સર પ્લાઝા, અલકાપુરી, ચોથો માળ, ચારસો દસ નંબરની ઓફિસ છે એમની. એડ્રેસ ના મળે તો ફોન કરજો, પણ પહોંચી જ જજો.